જય શ્રી રામ.
જય શ્રી રામ, બેસી જાઓ. તો જે ગુજરાતીની નોકરી લાવવાનો આપણે
સાહેબ, હું નોકરી નહીં લાવ્યો.
કેમ?
કે સાહેબ લેસન કરતો હતો એટલે ઉપાડનો ભૂલી ગયો.
એમ તો કાલથી લઈને આવજે ને પછી બેસવા નહીં હો.
હારું.
ઘેર કાઢી મૂલે પાછો.
હારું.
કાલથી લઈને આવજે, બેસી જા.
હારું.
તો ચલો, આપણે આટલો આજનો પાઠ આટલે પૂરો થાય છે, બરોબર? અને જે આ પાઠ ચલાવ્યો ને અત્યારે એનો સ્વાધ્યાય કાલે મારે કમ્પ્લીટ પરફેક્ટ જોઈ લખેલું, બરોબર? અને જે પરમ દિવસે આપણે કાવ્ય ચલાવ્યું હતું ને એનું સ્વાધ્યાય કમ્પ્લીટ પરફેક્ટ લખેલું જોઈએ, બરોબર? અને આ પાઠ ચલાવી અને કાવ્ય ચલાવ્યું પરમ દિવસે એના બંનેના સ્વાધ્યાયના પ્રશ્નો કમ્પ્લીટ આવડવા જોઈએ અને તૈયાર કરીને આવજો, કાલે પૂછવામાં આવશે, બરોબર?
ત્યાં કાલ લેસન કરીને આવજો પાછા.
સારું.
હા. કાકા, એ કાકા,
શું છે?
ફોન આવજો.
ચમ ફોન શું કરવો છે?
તો મારે ભણવાને ઓનલાઈન એપ નાખવી, સાહેબે ફોન મગાવ્યો.
સાહેબ મગાયા?
હોય.
ફોન એકલો જ મગાયા?
અને પૈસા આલો ત્રણસો રૂપિયા.
લ્યો, કેટલા?
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા મગાયા?
હમ.
લ્યો, ત્રણસો છે, પાછા મારા વધે છે, બીડીના રાખવા પડશે કે?
હવે હું હેડું હો ભણવા.
હારો પાછો વહેલો આવજો એમ ભણાય.
અલ્યા, શાંતુભાને તૈયાર છે કે નહીં? છે લેડો દૂધ ખરી. તા શાંતુભા તૈયાર છે કે નહીં?
હવે હું તૈયાર જ બેઠો છું, હેડો.
લેડો તા.
પણ બસ હું હવે તારી વાટે જ જોઈ રહ્યો હતો.
લેડો તા.
હેડો લ્યા.
હા, હેડો
હેડો.
હેડો. જગત તો તૈયાર જ છે.
હેડો.
હવે હું તો તૈયાર જ છું.
આ તો મોડું થઈ ગયું છે, સાહેબ બોલવાના છે અને આજ તો જાણવા જવાનો, માર તો વારો છે.
હટ હેડો લ્યા તો.
અમાર તો પૂરું છે અને લેસન તો હવે પૂરું છે મારે લેસન તો. શાંતુભા, આજ તો અમારે ટેસ્ટ લેવાનું છે.
હમ અમારે કાલ ટેસ્ટ લીધો છે.
એટલે તું ચમ બે દાડાથી ભણવા નતો આવતો?
એટલે આ ઘરે કોમ હતું ને કોઈ હતું નહીં, એટલે કોમ આવતું માથે કે તાન શું કરું?
એમ.
અલ્યા એ ટીનિયા, તે ફોન લાવ્યો કે નહીં લાવ્યો આજ?
હમ. લાયો છે ને ફોન?
એટલે તું ચમ આખો દાડી ચેડે પડી પડો છો?
અલ્યા મારે બોયો છે, ઉતારવાની છે.
મેં એટલે મજા જ અલગ છે ને.
કેટલા પૈસા લાવ્યો આજ?
એટલે હું તો તારી રીતે જ લાયા છું આજ તો.
તું કેટલા પૈસા લાવ્યો?
હું આજ પચાસ રૂપિયા લાવ્યો.
તું આજ ખવરાય?
ના, એટલે આજ તો હું નહીં ખવડાવું, હું તો તારી રીતે જ લાયા છું.
એ તો હતો નહીં, હું આજ પચાસ રૂપિયા લાવ્યો એટલે હું ખવડાવી દઉં.
ફોન તો લે હું ખવડાવી ગયો, પણ અત્યારે હું રિચાર્જ ના ત્રણસો રૂપિયા જ લાવ્યો છું.
હા, એ તો હતો નહીં, હું ખવડાવી દઉં.
આજ કેટલા ગુણ આયા?
એટલે મારે તો અઢાર ગુણા જ આયા હતા.
મારે થોડી કેવી આયા હતા.
તારે?
હવે હારી છે મગફળી. એટલે છોકરો ભણવા ગયા.
હોવે ભણવા.
હવે
હવે એટલે આ છોકરું ભણતો હો, ભણ્યા વગર કોઈ નહીં બાબા, અમે આ ખેતી કરે છે, ભણજો.
હા
હોવે બનકા, અમે ભણવા જોઈશું.
સારું ભણજો હો છોકરો, નકર અમાર કોઈ પાવડા કૂટે દાડા આવશે.
હા.
ના ના, અમે ભણો છો.
હવે અને ગેમ બેમ ના રમતા, મા બાપ નું નામ રોશન કર દો હો.
ના, એવું નહીં રમતા. હા, સારું.
હા.
અલ્યા એ ઉભો રહો, ઉભો રહો, ઓમાય.
બોલ.
ક્યાં હેડ્યો?
નિહાળે તું શું?
જોઈ ટીના, કોઈને સ્વાધ્યાય બાધ્યાય પૂરું નહીં એટલે કોઈને ન્યાહાલ દવાનું નહીં.
મારે સ્વાધ્યાય બધું પૂરું છે અને મારે પ્રાર્થનામાં શું વિચાર બોલાવે છે એ મને જેવું આવડે છે એવું હું બોલાવી નાખશું.
તું ને પ્રા નિહાલમાં ચો જાય તું એમાં પાછો ફોન લઈને આવ્યા હતા. નિહાલે સાહેબ ત્યાં હાચો ડેહી.
એટલે હવે એ વાત હાસી. હા હેલો, તાન તમે કહો છો એટલે માની લઈશું. અને મારે ફોનમાં રિચાર્જ નહીં તો આપણે રિચાર્જ કરાવીને આવતા રહો. હેડો આપણે બધા
સારું હેડો તાન.
નિહાલ દે દુકાન આવી ગઈ, રિચાર્જ કરાવીને આવજે, પછી આપણે ફટોફટ ગેમ રમી જાય.
કરાવી નાખું. હવે રિચાર્જ કરતો બાનું કા જીઓ બસો નવ્વાણું હોય.
કેમાં કરવાનું? બીજા નંબર જીઓ મત ને થઈ ગયું.
આ ટીના, કોઈ જગ્યા હારી છે ને કોઈ છે નહીં, હેડો તાણ આપણે ઓય રમા.
ઓવે અલ્યા હેડો, આજુ બે એવું હોય, પાણી પીવે એવું છે ને, હોય કોઈ પાળશે નહીં આપણને. ઓય આવતા રહો, હેડો.
હેડો તાણ.
ફોનમાં ચાર્જિંગ તો ફૂલ કરી નાખ્યું
ઓવે
ઓય લ્યા, બધા સો ટકા કરી રહ્યા.
કરો ગેમ ચાલુ, હેડો.
તું. એ તાણી મેં આજ તો રમું તારા ભેગો ભેગો.
તારે લ્યા માર ભેગું રમવું છે?
આપણે ચાર ભેગા જ રમો ને એક જ ગ્રુપમાં પણ.
સારું તો.
એટલે રિક્વેસ્ટ મેં શાંત આવી જા.
હા મેલ
તું આ બેન બોલાજે.
ટિકિટ નહીં.
મેલી આઈ
નહીં નહીં, આઈ નહીં, આઈ ફરીથી મેલ.
આઈ જોઈ.
હેડો સ્ટાર્ટ કરો.
આ કરી દીધી.
તારે લ્યા ઉપડ્યું કે નહીં?
મારે ઉપડી ગયું.
હા, મારે ઉપડી ગયું છે.
મારે તો આઈ હવે ઉભર્યું. આ રાઉન્ડમાં એક મારવાનો વિચાર છે મારે.
લા જગદીશ રિવાય કર દે, રિવાય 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 કર.
લે ભરે બંદા ઘણા હી.
શાંતુભા તાર ફાઈન બંધો આવે હો, શાંતુભા બંધો આવે તાર ભાઈ.
હા,
તું એક બટાઈ હું બીજો મારું.
જગદીશ તું રિવાય કર દે મન.
પછી તાર પાછળ બંધો બંધો.
એક આડે આવો.
અલ્યા, મારા બેટા છોકરા અરે શું કરે તારે ખરા બપોરના બે વાગ્યા છે, અત્યારે શું કરે? લાવ હું તને પૂછું વાર કે જઈ. આ છોકરો શું કરો તારે ખરા બપોરના?
બોલો. આ તો ન્યાય ગયા હતા પણ આ દાખલ તારીખ એક સાહેબે મને બે વાગે છોડી મેલ્યા.
એવું છે એમ? હાર તો હવે ઘેર જતા રહો હવે.
પણ આ તો ટીંગાને પાણી પીવું તું એટલે હું આઈને બેઠા હતા.
હાર તો હાર ઘેર જતા રહો, ઘેર જઈને વાંચવાનું કરજો પા.
હા.
સારું.
ઓ ભાઈ, વાત તો વાત, તમારે હવે છોકરો ભણવા જોઈએ છે ને હાલમાં?
ભણવા જાય છે માવડું.
એમ તો હીરાએ પેલા બોર ફુવારા માપ લેવા ગયો હતો ને, તો એને ગેમ રમતા બધા ભેગા થઈને.
હોય હોય એવું છે એમ?
હોય હાર હો, એ બધા રમતા હતા.
હારું હેડો, હું જોઈએ. એ હારું હારું. હા, મારું બેટું અમારા કુવાના છોકરા ભણવા જાય છે અને ભલા છોકરો ભણવા જાય છે. આ મારા બેટા બધા ભેળા થઈને તો હવે ગેમ નહીં રમતા ને પેલા બોરબીર. આ વાત મારે ભલા કાન કેવી પડશે. ભલા કા શું આઈડિયા?
હા બોલો બોલો. એ આ ગામમાં જ આવું છે, પીડી લેવા આવું છે.
ગામમાં જાવ છે એમ?
હોવે હા.
મારું મારે તમને એક વાત કરવી હતી.
કોણ કશી વાત કરવી?
હું મારું હમણાં હાલત ગામમાંથી આવું રહ્યો છું અને આપણે ચાર રસ્તા નહીં એ મારું આ બોર એક સાહેબ આવ્યા હતા ફુવારનો માપ લેવા.
હોવે હા, હોવે હા, હોવે હા.
એટલે સાહેબ મને ઉભો રાખીને કીધું કે મારો પેલા બોર રૂપિયા કે તમારા કે છોકરા કે ભણવા જાય? કીધું મારું હવે અમારા છોકરા ભણવા જાય. કે પેલા બોર રૂપિયા ચાર છોકરા કે ભેળા થઈને ગેમ રમી રહ્યા છે.
એમ તમે ફાયદા છે
એટલે મેં નહીં પાડ્યા, પણ મને તો આ સાહેબે કીધું છે કે પછી કીધું હેડો અમે જોઈ છે.
સાહેબ કીધું. હા,
કીધું હું ભલા કીધું ભલા છોકરી ભણવા જાય, કીધું હું પૂછું. કીધું
હોય તો ફોન લઈને જાય છે એ,
તમે ભલા છોકરાને ફોન નથી આલજો.
પણ સાહેબનું ફોન ગાડી થઈ જાય છે.
હવે મારો અમારા કુવાના કીધું છોકરા ભણવા જાય છે. કીધું
હા હડા, હું તો હમણાં હતું તો ગામમાં ખબર પાડો. હો, ખબર પાડો ગુમાડ દઈને.
સારું, એ હારું.
તો છોકરા રમતો હોય ને તો આ તો રાતે બમ્પ કઈ નાખો, છોકરાને આ દાડા ઉઠાડી નાખો રાખી તો બાપા કહે ને કે મારો એ પેલો ફરેલો છે, મારો રાજ કરશે. આ તો કોઈ જવાનો કે એ રાજ કરશે તો મારો ખાઈ ગયો ખાઈ ગયો ગયો.
પૂણી હોટી ભાડું પણ એની છોકરાની ખબર એટલે બગે હેડી નાખું, મારા રમે સોનો તો હોટી ભાગું અને પછી હોટી ભાજીને રાતા હમ કઈ નાખું. પાડો હોટી પછી કૂતવા દો. હોટી ભાજીને તમને આજ ટીંજર રમતો હતો, ટીંજાનો ભાડા ઉઠાડીને આવું રમતો હતો ભાડો. હોટી તૈયાર કરે એવા પરતાળો, અરે કોઈ દાડો રમે જ ના. હોટી નહીં પૈસા બગાડો એટલે રમી દીધા જોવાડ્યો. આજ હવે લંબાઈ નીકળવા ના એવા હોટી આવું ફાડી નાખે એટલે પરતાળો. પગે તો હેડી ગયો નહીં, મારા રમી છો ના દસ આપણા મારા રમતા યાર ટીંજો ને તો ટીનો હોય તો રાતા બંબ કઈ નાખું આજ હમણાં. એવા હોટી આવું કાયમ કાયમ ફોન આવે છે. વાત તબેલામ ચેક કરવા દો હોય તો લેવું. તબેલામ ચેક કરો બસ ખબર પાડવા ચો યાર. આમાં જ નથી પણ પેલા તબેલામ ચેક કરી દો એટલે આમાં ઢૂક્યા છે. અને બધો જૂઠું બોલી બોલીને ફોન લઈ જાય છે. આ તો હમણાં પકડો તો રાતા બમ કઈ નાખું, ચાર પાંચ દાડા ખાવાય ના આલું એની ખબર. સાહેબે પૈસા મગાયા છે ને આ મગાય છે, અમે તો ઉછીના પાછીના કઈ કઈ આલો છો પૈસા આલો છો. ભાગે ભાઈ આમ મળી દે અમે અને મારા લોકો લાવો સાહેબે મગાયા છે મગાયા છે લઈ લઈને થતો રહેશે. અમારે નથી પણ ક્યાં રમતા યાર. હવે સાહેબ બેસી ગયો ચો કીધું છે કે રમે એમ છે લાગે અમુક છોકરો બોલે એવું લાગે છે. હોય તો હાથ હમણાં એની ખબર છે. ક્યાં રમતા હશે અમારે કોઈ છોકરો બોલે એવું લાગે છે. ઓ મારા આજે આ રમે કે બરો ચાલ આવ બરો ચાલ આવ તમે એટલે જ આવ તો આ તો તમારે ઘેર છોડવા નહીં પાડો. ચાલ હા તમે એટલે જ આવ તો હું આવું છે આવું છું. ચાલ આવ ભાવ આ તો ના તમારી ખબર છે. આ તો તમારે આતા બાબા કહીને આવો તમે ગમે ના તો આ ના ચાલ આ તો બારો ઓય ચાલ ચાલ આય હવે તમે રામ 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 કરે છે.
ભલાજી જેમ મારા છે લે
ગેમ રમે છે, ગેમ રમે છે કાયમ.
ગેમ રમે, પણ તમે હને પાડો છો છોકરા?
અરે આ તો ફોન નથી મારવા છે પ્રેમનો.
તમે ફોન આલો એટલે હવે નહીં રમે, હવે રવાઈ દો.
અરે આ તો મારવા છે, કાયમ કાયમ થોડા થોડું રમે છે.
હવે છોકરા નથી મારો, નથી મારો હવે છોકરાને.
હવે રમવા તમારી વાત છે યાર.
હવે નહીં રમે તો એ તો ભૂલ થઈ ગઈ છે છોકરાની, પણ તમે એ ફોન આલ્યા ને હને આલો છો.
દોડો તમે ઘેર દોડો, હું આવું. ઘેર દોડો, હું આવું છું. રમવા તો ખોટી આવું.
હવે તો નહીં રમે. તમે ફોન પેલા આલો છો ને પછી
અરે શું સાહેબ નું ફોન કાઢી લઈ જાય છે.
હવે તો નહીં રમે.
જય માતાજી મિત્રો. તો જુઓ, આ ખાલી વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે. અને જો આ ભલાજી હંગાશ આવું થયું કે જૂઠું બોલીને સ્કૂલમાં ફોન લઈ ગયો છોકરો અને વસમાં બેસીને પછી ગેમ રમવા મળ્યો. તો તમે પણ તમારો છોકરો તમારા જોડે ફોન માગે તો તમે પણ વિચારીને આલજો અને સાહેબને એક દોનો ફોન કરી જોજો કે સાહેબ, તમે સ્કૂલમાં ફોન મગાવ્યો છે, અને સાહેબ કી કે મેં મગાવ્યો છે તો જ તમે ફોન તમારા છોકરાને આલજો, ન કે પછી આ ભલાજી હંગાશ થયું એવું તમારે હંગાશ પણ થશે. જય માતાજી મિત્રો. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવતો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. જય.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.